જીવનમાં ક્યારેક એવું બને છે ને મિત્રો, કે આપણા પાસે બધું હોય, પૈસા, નામ, શાન શોકત, પણ જ્યારે સાચે મુશ્કેલી આવે ત્યારે સાથ આપવા માટે એક પણ સાચો માણસ બાજુમાં ન હોય. આજની વાર્તા એમ જ બે માણસોની છે. એક ગરીબ રિક્ષાવાળો રઘુ અને એક બહુ અમીર બિઝનેસમેન વિપુલ સાહેબ. આ વાર્તા બતાવશે કે કર્મનું ફળ ક્યારેય કોઈને છોડતું નથી. રાત્રિનો સમય છે. બહાર અત્યંત જોરદાર વરસાદ પડી રહ્યો છે. એક મોટા પ્રાઇવેટ હોસ્પિટલની બહાર ભીંજાયેલા તપડામાં એક માણસ એકલો ઊભો છે. આ છે વિપુલ સાહેબ. મોંઘા કપડાં, મોંઘી ઘડી, હાથમાં બ્રાન્ડેડ પર્સ, પણ ચહેરા પર ડર, ચિંતા અને પછતાવો.
જીવનભર હું ફક્ત પૈસાની પાછળ દોડ્યો. એવા એવા સોદા કર્યા જેમાં માણસાઈનો કોઈ ભાવ જ નહોતો. પણ આજે જ્યારે મારી જ જાન પર બની છે, મારી પાસે નોટોની ગડ્ડી તો છે, પરંતુ સાથ આપવાનો એક પણ માણસ નથી.
આ દ્રશ્ય પર વાર્તા અટકી જાય છે અને થોડા કલાકો પાછળ આપણે પાછા ફરીએ છીએ. સવારનો સમય. શહેરની એક સામાન્ય ચાળ. નાનુંપણું સુવાળું ઘર. અંદરથી હળવી હસી અને વાસણોનો અવાજ આવે છે. આ છે રઘુનું ઘર. પૈસાથી ગરીબ, પણ દિલથી બહુ અમીર. રઘુ, ચા પી લઈજે અને આજે થોડું વહેલું નીકળી જજે, હા? દવાખાનાની ફી ભરવાની છે અને માલીને પણ થોડા દિવસથી રૂપિયા નથી આપ્યા. હા રે, ખબર છે. ભગવાને હાથે મહેનત આપી છે ને, એમાં જ બધું લખાણ છે. થોડું મોડું તો પડી શકે, પણ જેનું છે એ ફળ કોઈક દિવસે તો મળશે જ. પપ્પા, આજે સ્કૂલથી પાછા આવીશ ને તો મને આઈસ્ક્રીમ ખવડાવશો? બધા મિત્રો ખાય છે. હમણાં તો નહીં રે બેટા, પણ એક દિવસ એવો જરૂર આવશે કે તું જ તારા પપ્પાને આઈસ્ક્રીમ ખવડાવીશ. એ માટે જ તો પપ્પા મહેનત કરે છે, તારું ભવિષ્ય બદલવા. રઘુના ઘરમાં કાંકરીના ટુકડા પડી શકે, છતમાંથી વરસાદ ટપકે, પણ વાતોમાં આશા અને પ્રેમ ભરેલો હતો. શહેરના બીજા ખૂણે એક મોટું બંગલો, ચમકતી કાર, કાચની બારીઓ, દાર પર સિક્યોરિટી ગાર્ડ. અંદરથી એક માણસ બહાર આવે છે. મોંઘો સૂટ, ગળામાં ટાઈ, હાથમાં ચમકતો મોબાઈલ.
એ જ છે વિપુલ સાહેબ. સાહેબ, રિક્ષા બોલાવું? હા, જલ્દી બોલાવ, એરપોર્ટ જવાના છે, ઇમ્પોર્ટન્ટ મીટિંગ છે. થોડી વારમાં ગેટ બહાર એક જૂની, થોડીક ફાટી ગયેલી સીટવાળી રિક્ષા ઊભી થાય છે. એ રિક્ષા હંકારતો માણસ રઘુ. બેસી જાઓ સાહેબ, ક્યાં જવાનું છે? એરપોર્ટ. અને હા, જલ્દી લઈ જજે, મારા માટે સમય બહુ કિંમતી છે. રિક્ષા ચાલે છે. રસ્તા પર ધીમે ધીમે આગળ વધે છે. વિપુલ સાહેબ મોબાઈલમાં વ્યસ્ત છે. કોઈ મોટો ડીલ ફાઇનલાઇઝ કરી રહ્યા છે. હા હા, ઓછામાં ઓછી પંદર વીસ લાખનો પ્રોફિટ છે આ ડીલમાં. પણ બધાને આવી તક મળતી નથી. <laughs> કિસ્મતવાળા હોય ને એ જ લોકોનું નસીબ ચમકે છે. પાછળ બેઠેલો રઘુ આ બધું શાંતિથી સાંભળે છે. એના ચહેરા પર ઈર્ષા નથી, ફક્ત નાની સ્મિત કે કદાચ એક દિવસ એનો દીકરો પણ આવી જ ભાષામાં વાત કરશે. થોડા સમય પછી એરપોર્ટ આવી જાય છે. રિક્ષા ગેટ પાસે ઊભી રહે છે. હા, પહોંચી ગયા. કેટલું થયું ભાડું? જે મીટર બતાવે સાહેબ, એ જ આપો. લ્યો, રાખ. અને હો, તારા જેવી રિક્ષાવાળાઓના સપના મોટા ના હોય તો સારું, નહીતર દિલ જે તૂટી જાય. જે હકીકત છે એ સ્વીકારવી શીખ. સપના તો બધા જોઈ શકે ને સાહેબ, એને પૂરા કરવાનું કામ ભગવાન અને આપણી મહેનતનું હોય છે. બાકી હકીકત તો કાલ પણ બદલી શકે. વિપુલ સાહેબ હળવું સ્મિત કરે છે, પણ અંદરથી તેને આ વાતનો કોઈ અસર પડતો નથી. એ ઉતરે છે, ઝડપથી એરપોર્ટ તરફ ચાલે છે. થોડા સેકન્ડ બાદ રઘુ રિક્ષાની સીટ પર નજર કરે છે. એક કાળો થેલો ત્યાં જ પડ્યો છે. અરે, આ તો એ સાહેબનું જ લાગે છે. ઝડપમાં ભૂલી ગયો હશે. અંદર શું હશે? રઘુ રિક્ષા એક ખાલી કોણે ઊભી કરે છે. હાથમાં એ કાળો થેલો લે છે. ભીતરથી હળવો ડર અને કૌતૂહલ. થેલાની ચેન ધીમેથી ખોલે છે. થેલામાંથી ચમકતી નોટોની ગડ્ડી, કેટલાક દસ્તાવેજો, ચેકબુક અને થોડું સોનાનું ઝળહળતું બોક્સ દેખાય છે. હાય રે ભગવાન, આટલા બધા રૂપિયા! એક પળ માટે લાગ્યું, આ પૈસા લઈ લેવામાં શું જાય છે? ઘરનું ભાડું, બચ્ચાની સ્કૂલ ફી, પત્નીની દવા, બધું એક જ ઝાટકે પૂરું થઈ જાય. પણ તરત જ અંદરથી અવાજ આવ્યો, રઘુ, તું જન્મથી ગરીબ હશે, પણ ચોરી કરીને ક્યારેય અમીર ન બનવાનો. તારા પાપનો ભાર તું સહન નહીં કરી શકે. ના, આ તો તરત જ સાહેબને પરત આપવો પડશે. ગરીબી ભારે હતી, પણ રઘુનું ઈમાન એની કરતાં પણ વધારે ભારે હતું. એણે થેલો બરાબર બંધ કર્યો અને વિપુલ સાહેબના બંગલા તરફ રિક્ષા દોડાવી. બંગલા પર પહોંચીને રઘુ ગેટની બેલ વગાડે છે. હા, શું કામ? સાહેબ પાસે બોલાવી દેજો ભાઈ. આ એમનો થેલો છે, રિક્ષામાં રહી ગયો હતો, એમણે જ એરપોર્ટ પર છોડાવ્યો હતો. થોડા સમય બાદ વિપુલ સાહેબ બહાર આવે છે. એના ચહેરા પર ગુસ્સો અને તાવ દેખાય છે. શું છે? તું અહીંયા શા માટે આવ્યો? સાહેબ, આ તમારો થેલો. તમે એરપોર્ટ પર ઉતર્યા તો રિક્ષામાં રહી ગયો હતો, એટલા માટે પાછો આપવા આવ્યો. સાહેબના ચહેરા પર પહેલાં આશ્ચર્ય, પછી તરત જ શંકા છવાઈ જાય છે. એ થેલો ઝટકે ખેંચીને ખોલે છે. હા, હવે સમજાયું. પહેલાં ચોરી, પછી હીરો બનીને પાછું આપવા આવે, એટલે ગ્રેટિટ્યૂડ પણ મળે અને ઉપરથી થોડા નોટો અલગથી. કેટલા રૂપિયા લીધા અંદરથી? કેટલા નોટો ખૂટે છે? સાહેબ, મારા હાથમાં પસીનો હોઈ શકે, પણ તમારી થેલીનો એક પણ નોટ મારા હાથમાં નથી. હું મહેનતકશ માણસ છું, ચોર નથી. સ્ટોરી કોઈ બીજાને સુણાવજે. તારા જેવી ચહેરાવાળાઓ પર ભરોસો કરવો એ જ મારી ભૂલ છે. જા, ભાગ અહીંથી. દ્વાર જોરથી બંધ થઈ જાય છે. રઘુ થોડી ક્ષણો માટે ગેટ પાસે નિશ્ચલ ઊભો રહે છે. એની આંખોમાં પીડા છે, પણ અવાજમાં હજુ પણ સંયમ છે. ચાલો સાહેબ, તમે મને ગેરસમજો એ તમારો હક છે, પણ ભગવાનને બધું સાચું ખોટું ખબર છે. ગરીબ હોઈએ તો પણ દિલ ગરીબ ન હોવું જોઈએ. અંતે માણસ પાસે રહે તો ફક્ત ઈમાન જ રહે છે. રઘુ ધીમે ધીમે પાછો વળે છે અને પોતાની રોજની લડાઈમાં ફરીથી લાગી જાય છે. સમય પસાર થાય છે. અગલા થોડા દિવસો બાદ એ જ શહેરમાં ફરી એક વરસાદી રાત. રસ્તા પર પાણી ભરાયા છે. લોકો ભાગ્યે જ બહાર નીકળે છે. એ જ સમયે એક ચમકતી કાર ઝડપથી રસ્તા પર દોડી રહી છે. કારની અંદર વિપુલ સાહેબ ફોન પર ગુસ્સાથી વાત કરે છે.
શું? કાલે સુધીમાં પેમેન્ટ નહીં કરું તો ડીલ તૂટી જશે. તને ખબર છે ને, આ ડીલમાં કેટલા કરોડનું ફ્યુચર છે? તું ચિંતા ના કર, હું કઈ રીતે પણ મેનેજ કરી લઈશ. મારી પાસે કમી શું છે?
એ જ સેલ્ફ કોન્ફિડન્સ, એ જ અહંકાર હવે એના માટે જોખમ બની જાય છે. ફોનમાં વ્યસ્ત, વરસાદી રસ્તો, આગળ નાનું ખાડો. અચાનક કારનો બેલેન્સ બગડે છે. ટાયર સ્લિપ થાય છે અને કાર રોડ સાઈડના પોલ સાથે જોરથી અથડાય છે.
આહ, કોઈ છે? મને મદદ કરો, પ્લીઝ.
થોડા લોકો દૂરથી અકસ્માત જુએ છે, કોઈ થોભે છે. પછી મનમાં ડર આવે, પોલીસ કેસમાં ફસાઈ જઈએ, એ વિચારથી ધીમે ધીમે આગળ વધી જાય છે. નોટોથી ભરેલો માણસ મધ્યરાત્રે રસ્તા પર એકલો પડી જાય છે. એ જ રસ્તા પર થોડું આગળ રઘુ પોતાની રિક્ષા લઈને મૂકેલા મુસાફરોની શોધમાં ફરી રહ્યો છે. અકસ્માત થયેલી કાર એની નજરમાં આવે છે. અરે બાપરે, આટલો મોટો અકસ્માત! કોઈને ઈજા થઈ હોય તો? રઘુ રિક્ષા સાઈડમાં ઊભી કરે છે. ઝડપથી કાર પાસે દોડી આવે છે. દરવાજો ખોલીને અંદર જુએ છે અને ત્યાં જોઈને હચમચી જાય છે. એ જ વિપુલ સાહેબ, મોઢું લોહીમાં સરોબર, શ્વાસ ભારે. મદદ કર, તને જેટલા પૈસા જોઈએ એટલા આપી દઈશ. સાહેબ, મદદ જો પૈસા માટે કરું તો એ સેવા નહીં, વ્યાપાર બની જાય. તમે ચિંતા ન કરો, હું છું ને અહીં. તમને હોસ્પિટલ સુધી સલામત પહોંચાડું છું. રઘુ પોતાના સમગ્ર બળથી વિપુલ સાહેબને કારમાંથી બહાર કાઢે છે, રિક્ષાની પાછળ બેસાડે છે અને વરસાદ વચ્ચે હોસ્પિટલ તરફ દોડ લગાવે છે. હોસ્પિટલમાં ડોક્ટરો દોડે છે, સ્ટ્રેચર આવે છે, નર્સો ટેસ્ટ માટે લઈ જતા હોય છે. રઘુ બહાર વેટિંગ એરિયામાં બેસીને હાથ જોડીને પ્રાર્થના કરે છે, હે પ્રભુ, આજે કોઈ માણસને મરણના મોંમાંથી પાછો લાવવામાં તમે મને સાધન બનાવ્યો છે. બાકી બચાવવાનું કામ તમારું છે. એ સાહેબે મને ઘણા ખોટા શબ્દો કહ્યા, પછી પણ હું નથી ઈચ્છતો કે એને કંઈ હોય. થોડા સમય પછી ડૉક્ટર બહાર આવે છે. કોણ છે એ જે એમને હોસ્પિટલ સુધી લાવ્યો? હું હું લાવ્યો સાહેબ. તમારે thank you કહેવું જોઈએ આ ભાઈને. થોડું પણ મોડું થાય હોત તો જીવ બચાવવું મુશ્કેલ હતો. વિપુલ સાહેબ ધીમે ધીમે આંખો ખોલે છે. એ નજર ફેરવે છે અને થોડે અંતરે રઘુને ઊભેલો જોઈ જાય છે. એના ચહેરા પર આશ્ચર્ય, પશ્ચાતાપ અને લાજ, બધી ભાવનાઓ એક સાથે આવે છે. વિપુલ સાહેબની આંખોમાંથી આંસુ વહી પડે છે. એ ધીમેથી રઘુનો હાથ પકડી લે છે.
રઘુભાઈ, આજે મને સાચે સમજાયું કે ગરીબી અમીરી ખિસ્સાથી નહીં, દિલથી નપાય છે. હું તને શંકાની નજરથી જોયો, તને ચોર કહ્યો, પણ જ્યારે મને દરેકે છોડી દીધો ત્યારે એકલો તું જ મારા માટે ઊભો રહ્યો.
હાથ તમે નહીં જોડો સાહેબ, આમ હાથ મિલાવો, મિત્રની જેમ. આજથી આપણે રિક્ષાવાળો અને સાહેબ નહીં, બે માણસ, એકબીજાની ઇજ્જત રાખતા મિત્ર. મિત્રો, તમે શું માનો છો? જીવનમાં પૈસા કમાવા જરૂરી છે, પણ માણસાઈ ગુમાવીને નહીં. ભગવાનનો હિસાબ કદાચ ધીમો હોઈ શકે, પણ ખોટો ક્યારેય નથી હોતો. જો તમે માનો છો કે સચ્ચાઈ ક્યારેય ન હારે અને કર્મનું ફળ એક દિવસ જરૂર મળે, તો નીચે કોમેન્ટમાં આટલા શબ્દો જરૂર લખજો: હું સચ્ચાઈ પર વિશ્વાસ રાખું છું. જો વાર્તા દિલને સ્પર્શી હોય તો વિડિયો લાઇક કરો, બાકી લોકોને શેર કરો અને આવી જ વધુ ગુજરાતી ઇમોશનલ કહાનીઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફરી મળશે એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી સારા કામ કરતા રહો, હસતા રહો. એના જ ફળ તમારા જીવનમાં જાદુ થઈને પાછા ફરશે.